નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી શાંતિલાલ યુટ્યુબ ચેનલ પર. આજની વાર્તા બહુ જ સમજવા જેવી અને ખરેખર જીવનમાં ઉતારવા જેવી છે. મૃત્યુ પછી શું ભેગું આવે છે? ક્રોધ, અભિમાન કે મિલકત? આના વિશે જાણીએ મિત્રો. ગયા પછી ભેગું શું આવે છે એના વિશે આપણે જાણીએ મિત્રો. આજે આ સ્ટોરી ખૂબ જ સમજવા જેવી છે, એટલે આ વિડીયોને અંત સુધી નિહાળજો મિત્રો. અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. એક નાનકડું ગામ હતું. એ ગામની અંદર એક મોટો દયાળુ અને કરોડો રૂપિયાનો માલિક હતો. એ આખા ગામમાં એક જ કરોડો રૂપિયાનો માલિક એક જ હતો. એના પાસે ધન મિલકત ઘણું બધું હતું. શહેરોમાં બંગલા, ગાડીઓ, મોટી મોટી ફેક્ટરી, કંપની, એના જોડે બધું જ હતું. અને સ્વભાવનો સારો સ્વભાવનો સારો હતો અને દયાળુ વ્યક્તિ હતો. એને ચાર દીકરા હતા. અને આ ચારેય દીકરા એવા હતા કે એમના જોડે લાલચ, લોભ અને અભિમાન આ ત્રણ વસ્તુઓ પાસે રાખતા હતા. પણ પિતા એ ચારેય દીકરાઓને ઘણીવાર સમજાવતા કે બેટા, લાલચ, લોભ અને ક્રોધ અને અભિમાન ક્યારેય રાખવું નહીં. અને અભિમાન ગમે એવો માણસ હોય ને, એ એનું અભિમાન ક્યારેય ચાલ્યું નથી અને ક્યારેય નીચા પાડી દેશે, એની ક્યારેય ખબર હોતી નથી. એટલે બેટા દીકરાઓ, તમે આ વસ્તુ ઉપરથી સુધરી જાઓ. પણ આ દીકરા કંઈ ધ્યાન આપતા નહીં. ના ચારેય દીકરાઓ લોભી અને લાલચુ અને અભિમાની હતા. એમના ઘરે કોઈ નાના માણસ આવે ને, તો ચારેય દીકરાઓ એને સરખો જવાબ આપતા નહીં અને મીઠો આવકારો ના આપતા, અને ક્યારે એમની સાથે બેસવું નહીં, ક્યારે એમની સાથે જમવું ચાલુ કંઈ પણ રાખતા નહીં વ્યવહાર. બસ પોતે પોતાની મિલકતમાં જ રહેતા અને પોતાની જાત ઉપર બહુ અભિમાન રાખતા હતા. એટલે આ ચારેય દીકરાઓને પિતા ઘણીવાર સમજાવવાનો પ્રયત્ન કરતા, પણ આ દીકરા ક્યારે ધ્યાન આપતા નહીં. એટલે પિતાને એક જ વાતની ચિંતા હતી કે મારા દીકરાઓ ક્યારે સુધરશે? હું કરોડો રૂપિયાનો માલિક છું, મારે બધું જ છે, બધી મહેરબાની છે, પણ મારામાં એક જ વાતની કમી છે કે મારા દીકરાઓને લોભ, ક્રોધ અને અભિમાન છે, એટલે આ ક્યારે સુધરશે? એ વાતનું પિતા ઘણીવાર ચિંતા કરતા હતા. અને એવા વિચારો આવતા કે કદાચ હું જીવું છું ત્યાં સુધી તો બરાબર છે, પણ કદાચ હું કાલના દિવસ મરી જઈશ તો પછી મારા ચારેય દીકરાઓ મારી મિલકત સાચવી નહીં શકે અને આ બધું ભેગું કરેલું વેરી નાખશે અને કહેવાય કે મારી મહેનત ઉપર બધું પાણી ફરી જશે. પિતાને આવા અંદરો અંદર વિચારો થતા હતા.
એટલે વારી ઘડી વાર ચારેય દીકરાઓને પિતા સમજાવતા, પણ ચારેય દીકરાઓ ક્યારે મગજ ઉપર વાટ લેતા નહીં. એટલે એમ કરતા કરતા સમય વીતી જાય છે અને પિતા હતા ને એ પિતાને ઘડપણ આવી જાય છે. ઘડપણ એટલે કહેવાય કે પથારી ઉપર આવી જાય છે. પગે ચા પગે જાજુ ચલાતું નથી, શરીર પોતાનું કામ કરતું નથી, ઉંમર હવે છે ને મારી પા વધી ગઈ છે. એટલે કહેવાય કહેવાય એ પિતા છેલ્લી પથારીએ હતા અને ચિંતા પિતાને ચિંતા એક જ વાતની થતી હતી કે મારા દીકરા ક્યારે સુધરશે. બસ એ ચારેય દીકરામાં પોતાનો જીવ હતો અને બસ એક જ વાતની ચિંતા કરતા એ છેલ્લી પથારીએ બેઠા હતા. એટલે એક દિવસ પિતાએ વિચાર કર્યો અને પિતાએ દીકરાઓનું અભિમાન ઉતારવા માટે એમને વચલો રસ્તો ગોત્યો અને ચારેય દીકરાઓને એક દિવસ પોતાની હવેલીએ બોલાવ્યા, પોતાની ડેલીએ બોલાવ્યા. પિતા ફળિયામાં ખાટલો નાખીને સૂતા હતા અને ત્યાં ચારેય દીકરાઓને બોલાવીને ત્યાં બેસાડ્યા અને પિતા ચારેય દીકરાઓને સમજાવવાની વાત કરી, પણ ચારેય દીકરાઓ કંઈ મગજ ઉપર આ વાત લેતા નહોતા. એટલે થોડી વાર થઈ એટલે પિતાએ કહ્યું કે બેટા, તમે મારા ચારેય દીકરા છો અને હવે હું ઘડપણ છે મારે અને હવે હું છેલ્લી પથારીએ છું અને મારો છેલ્લો શ્વાસ છે, હું કદાચ કાલ મરી જઈશ, પણ તમે મારી આ પ્રોપર્ટી બધી સાચવી શકશો ખરા? ત્યારે દીકરાઓ બોલ્યા કે હા પિતા, અમે કેમ નહીં સાચવું, અમારી પ્રોપર્ટી છે, અમે કેમ નહીં સાચવીએ? એટલે પિતાએ કહ્યું કે બેટા, એક વાત કરું, પણ એના પહેલા મને વચન આપી દો. એટલે ચારેય દીકરાઓએ પોતાના પિતાને વચન આપ્યું અને પિતાએ વાત કરી કે બેટા સાંભળો, હું છેલ્લા શ્વાસ સુધી છું, જ્યારે મારું મૃત્યુ થાય મારું મૃત્યુ થાય ને હું છેલ્લા શ્વાસ સુધી રહું, મારામાં થોડો શ્વાસ હોય મારું મૃત્યુ થઈ જાય, ત્યારે જ્યારે મારી નનામી નીકળવાની હોય તમે મને નીચે સુવાડી દો છો, ત્યારે તમારે એક કામ કરવાનું છે. દીકરા બોલ્યા કે પિતા બોલો, શું કામ કરવાનું? તો કે સાંભળો, મારા જોડે ઘણી બધી પ્રોપર્ટી અને મિલકત છે અને સોનાના ઘણા બધા ઘરેણા હીરા છે, એ બધા એક પોટલામાં બાંધી અને મારી જગ્યાએ પર મૂકી દેવા. અને બીજી વાત છે કે દુનિયાનો સૌથી મોટો ડૉક્ટર હોય, મહાન ડૉક્ટર હોય, સૌથી મોટો આ દુનિયાનો ડૉક્ટર હોય, એ ડૉક્ટરને તમારે બોલાવવાનો, એ મારી પાસે રાખવાનો છે. અને બીજી વાત કે બીજી વાત કે જે સૌથી આ ગામમાં કે દુનિયામાં સૌથી મહાન વ્યક્તિ હોય, જાણતો હોય ને મહાન વ્યક્તિ હોય, એને બોલાવવાનો.
આ બધું મારી મૃત્યુ થાય ને એટલે આટલું તમે કરશો કે નહીં કરો? ત્યારે દીકરાઓ કીધું, હા પિતા, અમે તમને વચન આપ્યું છે અને અમે આ જરૂર કરીશું. ત્યારે કહેવાય છે કે પિતાનું પિતા છેલ્લા શ્વાસ સુધી હતા અને પિતાનું મૃત્યુ થવાનું હતું. ત્યારે ચારેય દીકરાઓએ નક્કી કરેલી વાત કે પિતાનું મૃત્યુ હમણાં કદાચ થઈ જશે, હવે પિતા બોલતા નથી અને પોતાને થોડો થોડો શ્વાસ છે, એના પહેલા આપણે જે પિતાએ વાત કરેલી છે ને એ નક્કી કરી દઈએ. એક દીકરો ગયો ડૉક્ટર પાસે અને બીજો દીકરો ગયો પોતાના ઘરેણા લેવા, અને ત્રીજો દીકરો ગયો એક મહાન વ્યક્તિને બોલાવવા માટે, અને ચોથો દીકરો એ પિતા જોડે ઊભો રહ્યો. એટલે મહાન દુનિયાનો સૌથી મોટો ડૉક્ટર હતો એને બોલાવ્યો, મહાન વ્યક્તિ હતો એને બોલાવ્યો, અને જે પણ હીરા મોતી જે પણ ઘરેણા કહેવાય ને એક સરખા ભેગા કરીને પોટલાની અંદર બોધી અને પિતાની જગ્યાએ મૂક્યા. અને પિતાનું પોતાના ચારેય દીકરાઓ માથે ઊભા રહ્યા. એટલી વારમાં એ પિતાનું અવસાન થઈ જાય છે, પિતાનું મૃત્યુ થઈ જાય છે. મૃત્યુ થઈ જાય એટલે ડૉક્ટર પણ સાઈડમાં આવી જાય, મહાન વ્યક્તિ હોય એ પણ સાઈડમાં આવી જાય, બધા એક જ જગ્યાએ એકઠા થઈ જાય છે. અને પિતાની અંતિમ સંસ્કાર યાત્રા નીકળે છે. જે થવાની કરવાની વિધિ હોય એ સંપૂર્ણ રીતે વિધિ કરીને પાછા પરત ત્યાંના મકાને આવે છે. ત્યારે ચારેય દીકરાઓને એક જાતનો સવાલ હતો કે મારા પિતા મરી ગયા પણ અમારી પાસે આટલું કેમ કરાવ્યું, ડૉક્ટરને બોલાવ્યું, આ બધું કેમ કરાવ્યું? એટલે એ અંદરો અંદર વાત કરતા હતા. અને જ્યારે મહાન વ્યક્તિ હતો ત્યારે દીકરાઓને એટલું પૂછ્યું કે બેટા સાંભળો, આ તમે જે ચિત્ર જોયું છે એના પ્રત્યે તમને કાંઈ પણ જરાય વાતની ખબર પડી ખરા? ત્યારે દીકરાઓ બોલ્યા કે અમને કોઈ વાતની જાણ કંઈ ખબર પડી નથી અને અમે ક્યારના અંદરો અંદર સવાલો કરીએ છીએ કે મારા પિતાએ શા માટે આટલું કરાવ્યું. ત્યારે એ વ્યક્તિએ એટલું જ બોલ્યો હતો કે સાંભળો, જ્યારે તમારા પિતા જીવતા હતા ત્યારે તમને દરરોજના માટે વાત કરતા, તમને સમજાવતા હતા કે દીકરાઓ સુધરી જાઓ, અભિમાન તમે ન રાખો, ક્રોધ ન રાખો અને તમે સુધરી જાઓ. પણ તમે આ વાત, તમારા પિતાની આ વાત મગજ ઉપર લેવા માટે તૈયાર જ નતા. એટલે તમારા પિતાએ તમારી જાતનું અભિમાન ઉતારવા માટે આ બધું કર્યું છે. એ હું તમને સમજાવું છું કે જુઓ, જ્યારે આપણે કુદરતના ઘરનું કહેવાય કે જ્યારે મોત આવે છે ત્યારે તમારી પાસે ગમે એટલો દુનિયાનો સૌથી મોટો ડૉક્ટર માથે ઊભો હશે તો એ બચાવી શકશે નહીં. તમારી પાસે ગમે એટલા ઘરેણા હશે ગમે એટલા ઘરેણા હશે ને તો પણ બચાવી શકશે નહીં. પણ કોઈ પણ મહાન વ્યક્તિ તમારા જોડે હશે, કોઈ પણ સારો વ્યક્તિ હશે, તમારી જોડે ઊભો હશે ને તો એ તમને બચાવી નહીં શકે. પણ જ્યારે કુદરતના ઘરનું મોત આવે છે ને ત્યારે એક દિવસ આ બધું મૂકી અને આપણે ચાલવું પડશે. એટલા માટે તમારા પિતાએ તમને સમજાવવાના ઘણા બધા ઘણા બધા પ્રયત્ન કર્યા, પણ તમે સમજ્યા નતા. તમે તમારી નજરોની અંદર જોયું, તમારા પિતા કરોડો રૂપિયાના માલિક હતા, બહુ કરોડો રૂપિયાના માલિક હતા. એમના પાસે શું નહોતું? સૌથી મોટો દુનિયાનો ડોક્ટર જોડે હતો. એમના કરોડો રૂપિયાના ઢગલા તમે એમની પાસે કર્યા હતા, પણ એકી વસ્તુ તમારા પિતાને બચાવી શકી નથી? બચાવી શકી કે ના, નથી બચાવી શકી. તો પિતા જોડે જે પણ કંઈ હતું એ એમના સાથે કંઈ તમે મૂક્યું? એ ખાલી હાથે આવ્યા હતા ને એ ખાલી હાથે જ ગયા ને? કે હા, એ વાત તો સાચી છે. તો એટલા માટે તમારા પિતાએ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે અને તમારા પિતાએ એટલું એટલું કહ્યું છે કે સાંભળો, તમારી પાસે દુનિયાની ગમે એટલી મોટી ડૉક્ટર હશે, તમારા રૂપ તમારા ધન અને મિલકત હશે, પણ એ કોઈ બચાવી શકશે નહીં. તમારા સાથે એ કોઈ આવશે નહીં. પણ તમારા સાથે શું આવવાનું છે? તમારા પિતા સાથે શું ગયું છે? એક જ તમારા પિતાનો મીઠો આવકાર અને પોતાનો સ્વભાવ અને પોતાની મીઠાશ ગઈ છે. એ આખા ગામની અંદર મોટા મોટા માણસ પોતે હતા, પણ જ્યારે એ પોતાના ઘરે કોઈ પણ ગરીબ વ્યક્તિ, કોઈ પણ લોકો આવતા તો ત્યાં કહેવાય કે મીઠો આવકાર મળતો હતો. ત્યાં ત્યાં જઈ અને મીઠો આવકાર મળતો હતો. ત્યારે પોતાની જાતને અભિમાન રાખ્યું નહોતું અને મીઠો આવકાર આપતા હતા. એટલા માટે એ લોકો એમને હંમેશા માટે એમને યાદ કરતા હતા. પોતાના રૂપિયા જોઈ કોઈ આવતું નહોતું કે પોતાને યાદ નહોતા કરતા, પણ પોતે સ્વભાવના સારા અને ક્યારે અભિમાન નહોતું અને મીઠો આવકાર હતો ને એટલા માટે તમારા પિતાને રોજ લોકો યાદ કરતા હતા. અને આજે તમારા પિતા ગુજરી ગયા હશે ને તો આજે આખા ગામમાં એક જ વાત થશે કે એ વ્યક્તિ ભલે ગમે એવડા મોટા હતા પણ સ્વભાવના સારા હતા. એમના ઘરે મીઠો આવકાર મળતો હતો, એમના ઘરે મીઠો આવકાર મળતો હતો અને આપણા જોડે બેસીને વાતો કરતા હતા. અને એ માણસ આજે ગુજરી ગયો છે. ગામની અંદર આવી જ વાતો થવાની છે. એ વાતો નહીં થાય. એ કરોડો રૂપિયાનો માલિક હતો, એનું અહીં બધું પડ્યું રહ્યું અને એ એ ગુજરી ગયો. આ ક્યારેય આવી વાતો નહીં થાય. એટલા માટે હંમેશા માટે એટલું યાદ રાખજો, ગમે એટલા મોટા માણસ હોઈએ પણ કોઈ અભિમાન છે ને એ ક્યારેય ચાલ્યું નથી. એક દિવસ આપણે એ અભિમાન નીચે પાડી દેશે. એટલા માટે જેટલું પણ તમે તમારા ગુજરાન ચલાવવા માટે ને તમારા પેટનો ખાડો ભરવા માટે નાના મોટો દરેક ધંધો કરવો પડે છે, પણ સાથે સાથે ધંધાની સાથે સાથે તમારી જમીન ઉપર મીઠાશ મૂકી દેજો અને મીઠો આવકારો આપજો, તો દુનિયા તમને કાલના દિવસ યાદ કરશે. એટલા માટે તમારા પિતાએ તમને બતાવ્યું હતું. અને ચારેય દીકરાઓને કહેવા કે ભાન, ચારેય દીકરાઓ ભાનની અંદર આવી ગયા અને પોતાની જે પણ અભિમાન હતું એ પિતાએ ઉતારી નાખ્યું. એટલે મારો કહેવાનો મતલબ એટલો જ છે મિત્રો કે આપણે જીવવા માટે કંઈ પણ કમાવવું પડે છે, આપણા પેટનું ખાડો પૂરવા માટે, આપણું ગુજરાન ચલાવવા માટે કંઈ પણ નાના મોટો ધંધો કરવો પડે છે. પણ આપણા જોડે હા કંઈ આવવાનું નથી, પણ સાથે સાથે બસ આપણા મોઢાની મીઠાશ રાખજો અને સારો આવકારો આપજો, તો દુનિયા હંમેશા માટે તમને યાદ કરશે. અને મારો વિડીયો સાચો તમને ખરેખર લાગ્યો હોય તો મિત્રો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે આપણી SHANTILAL OFFICIAL ચેનલને આજે સબસ્ક્રાઈબર કરી દો. અને ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, thank you.